હાલ રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો પગ પેસારો વધી રહ્યો છે અને પહેલા ગ્રામીણ વિસ્તારમાં દેખાતો આ virus હવે મોટા શહેરો સુધી પહોંચી ગયો છે. અમદાવાદ હોય, રાજકોટ, વડોદરા અને જામનગરમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ જોવા મળી રહ્યા છે અને દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે સુરતમાં આગમચેતીના ભાગરૂપે નવી civil હોસ્પિટલ દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. જો શહેરમાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાય તો તેને કઈ રીતે સારવાર આપવી અને દર્દીઓને વધારે તકલીફ ન થાય તે માટે એક સ્પેશિયલ યુનિટ તૈયાર કરવામાં આવ્યું છે. 30 બેડનું paediatric intensive care unit civil હોસ્પિટલમાં તૈયાર કરી દેવામાં આવ્યું છે. આ પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ માટે અલગથી ડોક્ટરોની ટીમ, વેન્ટિલેટરની સુવિધા અને દવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સાથે લોકોને પણ તકેદારી રાખવાની અપીલ કરાઈ રહી છે. નવી civil હોસ્પિટલમાં બાળરોગ વિભાગના હેડ ડોક્ટર જિગીષા પાટડિયાએ કહ્યું હતું કે હાલ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસ જોવા મળી રહ્યા છે. એમાં સાઉથ ગુજરાતમાં તૈયારીના ભાગરૂપે નવી civil હોસ્પિટલ ખાતે 30 બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ હાલમાં તૈયાર કરાયું છે. જેની સાથે જો કોઈ આવા સંભવિત કેસ આપણી પાસે સાઉથ ગુજરાતમાંથી આવશે તો તેના માટે બીજું 10 બેડનું કેર ચાલુ કરવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. એટલે કે 30 બેડ અલગથી અલાયદો શરૂ કરાયો છે. હાલ પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પેશન્ટ માટે જરૂરી વેન્ટિલેટર, દવાઓ, હોસ્પિટલ માટેનો ડૉક્ટરનો સ્ટાફ, નર્સિંગ સ્ટાફ સહિતના સ્ટાફની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સાથે જ અમારી એક ઇમરજન્સી ડૉક્ટરની ટીમ 24 કલાક 7 દિવસ ઓન ડ્યુટી રહેશે.
એ પ્રમાણે જે વાયરલ એન્સેફેલાઇટિસના કેસીસ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, એમાં સાઉથ ગુજરાતમાં તૈયારીના ભાગરૂપે નવી civil હોસ્પિટલ ખાતે આપણી પાસે 20 બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ હાલમાં કાર્યરત છે. એની સાથે જો કોઈ આવા સંભવિત કેસીસ આપણી પાસે સાઉથ ગુજરાતમાંથી આવશે તો એના માટે બીજું 10 બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ ચાલુ કરવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. એટલે કે અમે બપોર સુધીમાં એને કાર્યરત કરી લઈશું. ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પેશન્ટ્સને માટે જરૂરી વેન્ટિલેટર્સ, દવાઓ, હોસ્પિટલ માટેનો ડૉક્ટરનો staff, nursing staff, support staff, life saving medicines અને બીજી તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે.
કેટલા ડૉક્ટરો એમાં કાર્યરત છે?
હાજી, અમારી એક emergency team 24/7 on duty રહે છે. એની સાથે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટનો ડેડિકેટ 6થી 7 ડૉક્ટરોનો સ્ટાફ 24/7 ઇન્ટેન્સિવ કેર યુનિટમાં હાજર રહે છે.
આ virus કેટલો ગંભીર ગણાય છે?
આ વાયરસની શરૂઆત સામાન્ય લક્ષણોથી થાય છે, જેમ કે બાળકને ઝાડા ઉલટી થવા, તાવ આવવો અને એ પછી જો બાળકને યોગ્ય સારવાર અને ટ્રીટમેન્ટ આપવામાં નથી આવતી તો આ બાળક બહુ ઓછા સમયમાં બાળકને તાવ વધી જાય છે, ઝાડા ઉલટી વધી જાય છે અને આ વાયરસનો ચેપ મગજ સુધી પહોંચતા મગજ પર સોજો આવતા ખેંચ આવવાની શક્યતા અથવા તો બેભાન થઈ જવાની શક્યતા રહેલી હોય છે. સો આ વસ્તુને ધ્યાનમાં રાખીને બાળકને કોઈ પણ આવા સિમ્ટમ્સ દેખાય, એટલે કે લક્ષણો દેખાય, તો તરત જ નજીકના ડૉક્ટરનો સંપર્ક કરો, ડૉક્ટરની પાસે નિદાન કરાવીને યોગ્ય સારવાર કરો. સારવાર પછી પણ જો આપના બાળકને સંતોષકારક ફેરફાર નથી દેખાતો પરિસ્થિતિમાં, તો તમે નજીકની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા મેડિકલ કોલેજના ડૉક્ટરનો તરત જ સંપર્ક કરો અને જો ડૉક્ટર તમને ત્યાં દાખલ થવાની સલાહ આપે છે તો મહેરબાની કરી દાખલ થઈ બાળકના યોગ્ય નિદાન અને સારવાર આગળ વધી શકે એ માટે જરૂરી પગલાં લેવા માટે ડૉક્ટરનો સંપર્ક કરી અને એમને સહાય કરો.
તકેદારી કઈ રીતે રાખવી જોઈએ?
આપ સૌ જાણો છો એ પ્રમાણે આ જે virus જે અત્યારે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ મુખ્યત્વે સેન્ડ ફ્લાયથી ફેલાય છે. સેન્ડ ફ્લાય એ મુખ્યત્વે કાચા મકાનોની તિરાડોમાં રહેતી હોય છે. વરસાદની સિઝનમાં કે કોઈ કારણસર જ્યારે આ સેન્ડફ્લાય બહાર આવે છે અને કરડે છે, એમાંથી આ virus ફેલાવાની શક્યતા છે. એટલે જે સરકારશ્રીએ આદેશો આપ્યા છે એ પ્રમાણે ડિસઇન્ફેક્ટન્ટ એટલે કે જંતુનાશક દવાઓનો છંટકાવ, એની સાથે સાથે પાણીનો ભરાવો ના થાય એની કાળજી, જ્યાં જ્યાં ઘરમાં કાચા મકાનો ખાસ કરીને અથવા અંધારિયા મકાનો કે જ્યાં તિરાડો છે અથવા તો સેન્ડફ્લાયને રહેવાની શક્યતાઓ છે, એ તમામ જગ્યાઓને ધ્યાનમાં લઈ અને એની ઉપર દવાઓનો યોગ્ય છંટકાવ કરીને આપણે આ વાયરસને અથવા તો આ બીમારીને સમાજમાં પ્રસરતી રોકી શકશું.
કઈ?